ઉધના પોલીસ સ્ટેશનમાં 1550 કરોડના ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડનો ગુનો દાખલ કરાયો. સાયબર ફ્રોડના નાણાં રોકાણ કરી અને તેને યુએસડીટીમાં કન્વર્ટ કરનાર ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી. આરોપીઓ પાસેથી કુલ 2,60,32,000ની મત્તાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. જપ્તીમાં 1,92,09,000 રોકડા તેમજ 277.96 ગ્રામ સોનું, 10.800 ગ્રામ ચાંદી અને 413.37 કેરેટ રફ હીરા અને ચાર નંગ રૂપિયા ગણવાના મશીનોનો સમાવેશ થાય છે. કુલ મળી અને 2 કરોડ 60 લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ ગુનામાં પકડાયેલ મુખ્ય આરોપીઓમાં અબ્દુલ બરબ જમાડિયા, અમિત ચોકસી, ચિરાગ ઉર્ફે ચલ્લી સુતરિયા અને પ્રવીણ ગઢિયાનો સમાવેશ થાય છે.
સાયબર ફ્રોડનું ઇન્વેસ્ટિગેશન્સ દરમિયાન અમે ચાર આરોપીની અટક કરી છે અને એમાંથી કઈ રીતે ઇન્ડિયન રૂપીઝનું ફ્રોડ કરી, મ્યુલ એકાઉન્ટ્સમાંથી ટ્રાન્ઝેક્ટ કરી અને યુએસડીટીમાં કન્વર્ટ કરવું, ત્યાં સુધીની જે લાઇન પકડાઈ છે, જેમાં ચાર આરોપી પણ અમે અટક કર્યા છે. અને આ જે ચાર આરોપી છે એમની દુકાન અને ઘરનું સર્ચ કરતાં આશરે 2,60,32,000 રૂપિયા સુધીનું સોના ચાંદી અને રોકડ સાથેની મુદ્દામાલ અમે પોલીસે અત્યારે જપ્ત કરેલ છે અને આગળની કાર્યવાહી કરેલ છે.